ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આજે કાવ્ય અગિયાર વળાવી બા આવી એના સ્વાધ્યાયની ચર્ચા કરીએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? જવાબ, વિદાયની આગલી રાતે પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલોની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમનો પરિવાર પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. આથી વડીલોના ચિત્તમાં, ચિત્ત એટલે કે એમના મનમાં, સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. ઘર ખાલી થઈ જવાનું હતું. સુમસામ ઘરમાં પોતાને ફરીથી એકાકી જીવન જીવવાનું હતું. આ અનુભવ વડીલો અનુભવી રહ્યા હતા. બીજો પ્રશ્ન છે, વિદાય થતા ભાભીઓની પત્નીઓ વિશે કવિ શી ઉપમા આપી છે? જવાબ, વિદાય થતા ભાઈઓની પત્ની અને પત્ની વિશે કવિ પ્રિયવચન મંદસ્મિત મંદસ્મિતવતીની ઉપમા આપે છે. પ્રશ્ન બે, માંગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, બાને મૂકી જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે? વિચારીને ચર્ચા કરો. બાને મૂકીને જતા ભાઈઓને બા જેવી વેદના નહીં અનુભવે, કારણ કે તેમની સાથે તો તેમનું કુટુંબ છે. આથી ધંધાર્થે જતા રહેવાથી તેઓ વ્યસ્ત રહેશે અને અહીં બા એકલા પડી જવાના હોવાથી તેમની જેવી મનસ્થિતિ બીજા કોઈની ન હોઈ શકે. પ્રશ્ન ત્રણ, નીચેના કાવ્યપંક્તિ પૂર્ણ કરો. પહેલું છે, સવારે ભાભીનું ત્યાંથી લઈને પ્રિય વચન મંદસ્મિત સુધી કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તો સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા, લઈ નિજની નવોઢા ભાર્યાઓ, પ્રિય વચન મંદ સ્મિતવતી. આ ચાર લીટીઓની પંક્તિ પૂર્ણ થઈ. હવે પ્રશ્ન ચાર, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દમાં લખો. એનો જવાબ છે કે વળાવી બા આવી અને છેલ્લે પડી બેસી પગથિયે, એને તમારા શબ્દમાં લખવાનું છે. જે મેં આમાં લખ્યું છે, તમારે એને સુંદર અક્ષરે નોટમાં લખવાનું છે. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી લખો. રજની, જનની, રજની, ભાર્યા, જરઠ અને નવોઢા. તો એના જવાબ છે જનની એટલે મા, રજની એટલે નિશા અથવા રાત, ભાર્યા એટલે પત્ની અથવા વધુ, જરઠ એટલે ઘરડા અથવા વડીલો, નવોઢા એટલે નવપરિણીત વધુ અથવા નવપરિણીત સ્ત્રી. પછી પ્રશ્ન છ, નીચેના શબ્દોના વિરોધી શબ્દો. તો કયા કયા વિરોધી છે? નિયત, મિલન, મંદ અને સ્મિત. તો જવાબ છે નિયત એટલે અનિયત, અનિયત, મિલનનું વિરહ, મંદ એટલે બહુ જ ડાયલ્યુટ કરેલું એનું તીવ્ર, સ્મિત એનું ઓપોઝિટ રુદન. પ્રશ્ન સાત, નીચેના વાક્યોમાંના શબ્દોનો ઉપયોગ શબ્દો યોગ્ય રીતે ગોઠવી કાવ્ય પંક્તિ સ્વરૂપે લખો. આડી અવળી કાવ્ય પંક્તિઓ આપેલી છે, તેને કાવ્ય યોગ્ય ક્રમમાં ગોઠવવાની છે, જેનો જવાબ આપણે આ રીતે કરવાનો છે. ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. આડી અવળી પંક્તિઓ આપી છે અને આ રીતે લખવાની છે. તો આ થયો એને જવાબ જે નીચે આપ્યો છે. તો આ થઈ સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા, જે તમારે સુંદર અક્ષરે નોટમાં લખવાનું છે.